નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આબુમાં -4 ડિગ્રીથી કાશ્મીર જેવો માહોલ, કાર ઘાસ પર બરફની ચાદર છવાઈ. બર્ફીલા પવનોએ લોકોને ધ્રુજાવ્યા. રાજ્યમાં 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા. અમદાવાદમાં સિઝનનું સૌથી ઓછું 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું. પારો ગગડીને 13 ડિગ્રી નીચે જતા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. અમદાવાદમાં સિઝનનું સૌથી ઓછું 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું. જનજીવન પર અસર જોવા મળી. ડિસેમ્બરની શરૂઆતથી જ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો રાઉન્ડ. અમદાવાદમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. ઠંડો પવન લોકોને દિવસે પણ ધ્રુજાવી રહ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળાઓની સવારની પાળી અને બપોરની પાળીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં સવારનો સમય 7:55થી 12:30 અને બપોરનો સમય 12:35થી 5:10 સુધી રાખવામાં આવ્યો છે. શહેરના સાબરમતી રિવરફ્રન્ટ પર આવેલો ફ્લાવર પાર્ક આગામી 15 ડિસેમ્બરથી નાગરિકો માટે બંધ રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1 જાન્યુઆરીથી ઇવેન્ટ સેન્ટર ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે ફ્લાવર પાર્કમાં કામગીરી કરવાની હોવાથી નાગરિકો માટે ફ્લાવર પાર્ક બંધ કરવામાં આવશે. છેલ્લા 3 દિવસથી અમદાવાદમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો શરૂ થયા છે, જેના કારણે શહેરમાં ઠંડીનો પારો 13 ડિગ્રીની આસપાસ રહેતા ઠંડીમાં સામાન્ય ઘટાડો થયો હતો, પરંતુ શુક્રવારે દિવસ દરમિયાન ઠંડા પવનો ફૂંકાયા હતા. તાપમાનમાં મોટો ફેરફાર ન થવા છતાં લોકો દિવસ દરમિયાન ઠંડીનો અનુભવ કર્યો હતો. ઉત્તર પ્રદેશમાં યોજાનાર કુંભના મહામેળામાં ગુજરાત યુનિવર્સિટીને આમંત્રણ મળ્યું છે, જેને લઈ હવે યુનિવર્સિટીના અલગ અલગ વિભાગમાં અભ્યાસ કરતા 40 જેટલા વિદ્યાર્થીઓ કુંભ મેળામાં જઈને કુંભ મેળાની અલગ અલગ બાબતો સંદર્ભે સંશોધન કરી રિપોર્ટ તૈયાર કરશે.
સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ઠંડીનો ચમકારો વધુ પ્રમાણમાં અનુભવાશે તથા ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ ઠંડા પવનો ફૂંકાવાથી દિવસ દરમિયાન અને મોડી રાત્રે ઠંડી અનુભવી શકો છો. તેમજ ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઠંડા પવન રહ્યા છે. આ ઉપરાંત ઉત્તર ભારતના રાજ્યોમાં હિમવર્ષાની અસર પર તેમજ પવનોને કારણે ગુજરાત તરફ વર્તાઈ રહી છે. રાજ્યમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા ઠંડા પવનના કારણે મોટાભાગના સેન્ટરો પર તાપમાન ગગડીને 13 ડિગ્રી નીચે જતું રહ્યું છે. નલિયામાં સૌથી ઓછું 6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે ડીસામાં 9.1, વડોદરામાં 10, રાજકોટમાં 10.6, અમદાવાદ 12.5, અમરેલી 12.2માં લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનના કારણે ગુજરાતવાસીઓ હિલ સ્ટેશન જેવા વાતાવરણનો અનુભવ કરી રહ્યા છે. ઠંડો પવન લોકોને દિવસે પણ ધ્રુજાવી રહ્યો છે. અમદાવાદ શહેરમાં આ વર્ષનું સૌથી ઓછું 12.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ વર્ષે રાજ્યમાં નવેમ્બર માસ પૂર્ણ થઈ ગયા બાદ પણ જોઈએ એવી ઠંડીનો અનુભવ થયો નહોતો, પરંતુ ડિસેમ્બરની શરૂઆતથી જ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો રાઉન્ડ શરૂ થતાં એની જનજીવન પર અસર જોવા મળી રહી છે. પારો ગગડીને 13 ડિગ્રી નીચે જતા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળ્યા હતા. રાજ્યમાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનોથી ટુ વ્હીલર ચાલકો મુશ્કેલી અનુભવતા જોવા મળ્યા હતા. અમદાવાદમાં સિઝનનું સૌથી ઓછું 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનોને કારણે લોકો દિવસે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું 6 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં પણ તાપમાનનો પારો ગગડીને 13 ડિગ્રી નીચે ગયો હતો. યાત્રાધામ અંબાજી નજીક આવેલા રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા 5 દિવસથી તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. માઉન્ટ આબુમાં -4 ડિગ્રી તાપમાનથી કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો હતો. કાર અને ઘાસ ઉપર બરફની ચાદર છવાઈ હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.